છવ્વીસ બેઠક માટે ચારસો એકાણું જેટલા ફોર્મ ભરાયા છે. સૌથી વધુ બીજેપીમાંથી છોતેર ઉમેદવારી ફોર્મ ભરાયા છે. કોંગ્રેસમાંથી સાહીઠ, આપમાંથી સાત ફોર્મ ભરાયા છે. વિધાનસભાની પેટા ચૂંટણી માટે ઓગણચાલીસ ફોર્મ ભરાયા છે. પાંચ બેઠક માટે ઓગણચાલીસ ફોર્મ ભરવામાં આવ્યા. સૌથી વધુ કોંગ્રેસમાંથી બાર જેટલા ફોર્મ ભરાયા છે, તો બીજેપીમાંથી દસ, અપક્ષ સહિત અને અન્ય સત્તર ઉમેદવારી ફોર્મ છે તે ભરવામાં આવ્યા છે. તો લોકસભાની છવ્વીસ બેઠકો માટે ચારસો એકાણું ફોર્મ ભરાયા છે. પાર્ટી ઉમેદવારી ફોર્મ બીજેપી છોતેર, કોંગ્રેસ સાહીઠ અને આપે સાત ફોર્મ ભર્યા છે. અને અન્યની વાત કરવામાં આવે તો ત્રણસો અડતાળીસ જેટલા. આ સિવાય વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરીએ તો ઓગણચાલીસ ફોર્મ ભરાયા છે. પાર્ટી ઉમેદવારી ફોર્મમાં કોંગ્રેસના સૌથી વધારે એટલે કે બાર જેટલા ફોર્મ ભરાયા છે, બીજેપીના દસ અને અન્યના સત્તર ફોર્મ ભરાયા છે. તો છવ્વીસ બેઠક માટે ચારસો એકાણું ફોર્મ ભરાયા છે. બીજેપી તરફથી છોતેર ઉમેદવારી ફોર્મ ભરાયા છે, કોંગ્રેસ તરફથી સાહીઠ ઉમેદવારી ફોર્મ ભરાયા છે, આપ તરફથી સાત ઉમેદવારી ફોર્મ છે તે ભરવામાં આવ્યા છે. તો છવ્વીસ બેઠકો માટે ચારસો એકાણું ફોર્મ છે તે ભરાયા છે. બીજેપી તરફથી છોતેર, કોંગ્રેસ તરફથી સાહીઠ, આપ તરફથી સાત ફોર્મ ભરાયા છે. તો પેટા ચૂંટણી માટે ઓગણચાલીસ ફોર્મ ભરાયા છે. વિધાનસભાની જે પાંચ બેઠકો ખાલી પડી છે તેની માટે ઓગણચાલીસ જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે. કોંગ્રેસે સૌથી વધારે બાર ઉમેદવારી ફોર્મ ભર્યા છે.